Shrimad Bhagavat પાંચમો સ્કંદ, ત્રીજો અધ્યાય, નાભિ રાજાનું ચરિત્ર. શ્રી શુકયુવાચ નાભિરપત્ય કામો પ્રજયા મેરુદેવ્યા ભગવંતં યજ્ઞપુરુષં વહિતાત્મા યજત. તસ્ય હવાવ શ્રદ્ધયા વિશુદ્ધ ભાવેન યજત. પ્રગ પ્રવર્ગેષુ પ્રચરસ્તુ દ્રવ્યદેશકાલમંત્રવિદક્ષિણા વિધાનયોગોપપત્યા દુરધિગમોપી ભગવાન ભાગવત વાત્સલ્યતયા સુપ્રતિક આત્માनं પરાજિतं નિજનાભિપ્રેતાર્થવિધિત્સયા ગૃહીતહૃદયો હૃદયંગમં મનોનયનાનંદનાવયાવાભિરામમાં વિશ્વકાર. શુકદેવજી કહે છે, આગ્નિધ્રના પુત્ર નાભીને કોઈ સંતાન નહોતું, એટલે એણે પોતાની પત્ની મેરુદેવી સાથે પુત્રની કામનાથી ભગવાન યજ્ઞ પુરુષનું એકાગ્રતાથી યજન કર્યું. ભગવાન પોતાના ભક્તો ઉપર કૃપા તો કરે જ છે, જેથી મહારાજ નાભીએ જ્યારે શ્રદ્ધાપૂર્વક વિશુદ્ધ ભાવે તેમની આરાધના કરી ત્યારે ભગવાનનું ચિત્ત પોતાના ભક્તનું અભિષ્ટ કાર્ય કરવા માટે ઉત્સુક થઈ ગયું.
જોકે એનું સ્વરૂપ સર્વતા સર્વથા સ્વતંત્ર છે, તો પણ તેમણે પ્રવ્યગ કર્મનું અનુષ્ઠાન થતી વેળાએ એ સ્વરૂપને મન અને નેત્રોને આનંદ આપતા અવયવવાળી અતિ સુંદર હૃદયાર્ષક મૂર્તિમાં પ્રગટ કર્યું. ભગવાને પીળું પીતાંબર પહેરેલું છે, એના અંગ ઉપર પીળું પીતાંબર હતું. વક્ષસ્થળ ઉપર શ્રી વત્સનું ચિહ્ન, હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા અને પદ્મ તથા ગળામાં વનમાળા અને કૌસ્તુભમણીની શોભા હતી. સમગ્ર શરીર અંગ પ્રત્યંગની ક્રાંતિને વધારનારા કિરણ સમૂહથી યુક્ત હતું. ચતુર્ભુજ મૂર્તિ પુરુષ વિશેષને પ્રગટ થઈને થયેલા જોયેલા એવા આનંદિત થયા, આહલાદિત થયા કે જેમ નિર્ધન મનુષ્યને અપાર ધન રાશિ મળી જાય પછી ખુશીથી સમાતો નથી. પ્રભુની પૂજા કરી છે અને ઋત્વિજોએ તેમની સ્તુતિ કરી. ઋત્વિજૌચુ અહર્ષિ મુહુર્હતમાર્હણમસ્માકમનુપથાનાં નમો નમઃ. ઇત્યેતાવत् સદુપશિક્ષિતં કોર્હતિ પુમાન પ્રકૃતિ ગુણ વ્યતિકર. અતેરનિશ ઈશ્વરસ્ય પરસ્ય પ્રકૃતિ પુરુષયો વાકતનાભિર્નામ રૂપાકૃતિભિરૂપનિરૂપણમ. હે પૂજ્યતમ, અમે તમારા અનુગત ભક્ત છીએ. આપ અમારા વારંવાર પૂજનીય છો, પણ અમે તમારી પૂજા કરવાનું શું જાણી? અમે તો વારંવાર નમસ્કાર કરી. અમને મહાપુરુષોએ આટલું જ શીખવાડ્યું છે.
તમે તો પ્રકૃતિ અને પુરુષથી પર છો, તો પછી પ્રાકૃત ગુણોના કાર્યભૂત અને આ પ્રપંચમાં બુદ્ધિ ફસાઈ જવાથી આપના ગુણગાન કરવામાં સર્વથા અસમર્થ એવો કયો મનુષ્ય છે કે જે પ્રાકૃત નામ, રૂપ અને આકૃતિ વડે આપના રૂપનું સ્વરૂપનું નિરૂપણ કરી શકે? તમે સાક્ષાત પરમેશ્વર છો. આપના પરમ મંગલમય ગુણોનું સમસ્ત પ્રજા ગાન કરે તો તમે એના દુઃખનું દમન કરનાર છો. જો આપને કોઈ વર્ણવવાનું સાહસ પણ કરે તો એના એકમાત્ર કોઈ એક અંશનું વર્ણન કરી શકશે. તમે તો દયાના સાગર છો. જો તમારા ભક્તો પ્રેમ ગદગદ વાણીથી સ્તુતિ કરતા રહીને સામાન્ય જળ, વિશુદ્ધ પલ્લવ, તુલસી, દુર્વા વગેરે સામગ્રી જે વિના મૂલ્યે મળે છે ને, એનાથી તમારી પૂજા કરે ને તો પણ આપ બધી રીતે તુષ્ટ થઈ જાઓ છો, સંતુષ્ટ થઈ જાઓ છો. અમે જે યજ્ઞ કરીએ છીએ ને એનાથી કોઈ વિશેષ અર્થ સિદ્ધ થતો હોય એવું અમને જણાતું નથી. બસ તમારો વિશેષ અનુરાગ જ અમારા પ્રતિ જણાય છે. તમે આપમેળે ક્ષણે ક્ષણે થતા પુરુષાર્થોના ફળરૂપ જે પરમાનંદ સ્વાભાવિક જ રીતે નિરંતર પ્રાદુર્ભૂત થતો રહે છે, આપ સાક્ષાત તેનું જ સ્વરૂપ છો. આવી રીતે જો કે આપને આ યજ્ઞથી કોઈ પ્રયોજન નથી, તો પણ કંઈક કામનાને લીધે જ આ યજ્ઞ વડે અમે તમારી આરાધના કરી છે અને એ અમારી ઈચ્છા મનોરથની સિદ્ધિ પણ થવી જોઈએ. તમે પરમ પુરુષ કરતાં પણ શ્રેષ્ઠ છો. અમારું પરમ કલ્યાણ શેમાં છે ને અને શેમાં નથી, એ તો અમારાથી આપની યથાયોગ્ય પૂજા થઈ શકી તો પણ જેમ તત્વજ્ઞાની પુરુષો મનુષ્યો બોલાવ્યા વિના પણ માત્ર કરુણાને વશ થઈ અજ્ઞાની મનુષ્યની પાસે પહોંચી જાય છે, એવી રીતે તમે અમને મોક્ષ નામના પોતાના પરમપદનું અને અમારી અભીષ્ટ વસ્તુઓનું પ્રદાન કરવા માટે અસાધારણ યજ્ઞ દર્શકની જેમ અહીં પ્રગટ થયા છો. હે પૂજ્યતમ, અમને સૌથી મોટું વરદાન તો આપે એ જ આપી દીધું કે બ્રહ્મા વગેરે સઘળા વરદાન આપનારામાં શ્રેષ્ઠ હોવાથી આપ રાજર્ષિ નાભીની યજ્ઞશાળામાં અમારી સામે સાક્ષાત પ્રગટ થયા છો. હવે અમે બીજું વરદાન શું માગી? તમારા ગુણ સમુદાયનું મંગલ ગાન એ જ પરમ મંગલમય છે. જેમણે વૈરાગ્યથી પ્રજ્વલિત થયેલા જ્ઞાનરૂપી અગ્નિ વડે પોતાના અંતઃકરણના રાગ દ્વેષ સમસ્ત મળ બાળી નાખ્યા છે અને તેથી જેમનો સ્વભાવ જ આપના જેવો છે એવા આત્મારામ મુનિઓ પણ નિરંતર તમારા ગુણગાન ગાતા રહે છે. એટલે અમે આપની પાસેથી એ જ વરદાન માગીએ છીએ કે પડતા, આખડતા, છીંકતા, બગાસું ખાતા તેમજ સંકટ સમયે તથા જ્વર એટલે કે તાવની બીમારી આવે ત્યારે અને મરણ અવસ્થામાં પણ તમારું સ્મરણ ન થઈ શકવા છતાંય પણ કોઈ પણ રીતે તમારા સકળ કળિયુગના મળનો નાશ કરનારા ભક્તવત્સલ દીનબંધુ વડે ગુણોને અનુરૂપ નામનું ઉચ્ચારણ અમારી વાણી દ્વારા થાય. ગમે તે રીતે અમારું અમારી વાણી તમારા નામનું ઉચ્ચાર કરે. એક બીજી પ્રાર્થના છે, કહેવા જેવી નથી, પણ તમે સાક્ષાત પરમેશ્વર છો અને સ્વર્ગ અપવર્ગ વગેરે એવી કોઈ વસ્તુ નથી કે જે આપ આપી ન શકો. કોઈ કંગાળ મનુષ્ય ધન લૂંટવનારા કોઈ પરમ ઉદાર પુરુષની પાસે જઈ અને પહોંચીને એની પાસેથી ભૂસું માગે, એવી રીતે અમારા આ યજમાન છે રાજર્ષિ નાભી, એને સંતાન નથી, સંતાનને જ પરમ પુરુષાર્થ માન્યો છે અને તમારા જેવો પુત્ર પ્રાપ્ત કરવા માટે તમારી આરાધના કર્યા છે, આરાધના કરી છે. આ કોઈ વિચિત્ર વાત નથી. આપની માયાનો કોઈ પાર પામી શકતું નથી, તો એનું સ્વરૂપ કેવી રીતે સમજી શકે? જે લોકોએ મહાપુરુષોના ચરણનો આશ્રય લીધો નથી, જેને હજી હજી સુધી મહાપુરુષના ચરણનો આશ્રય નથી લીધો, એવોમાં એવો કોણ છે કે જે માયાને વશ નથી થતો? માયાને વશ થઈ જાય. મહાપુરુષનો ચરણનો આશ્રય લીધો હોય તો માયાથી બહાર નીકળી શકે. અને જેની બુદ્ધિ ઉપર માયાનો પડદો પડી જતો નથી અને જેના સ્વભાવને વિષયરૂપી વિષનો વેગ દૂષિત કરી દેતો નથી. હે દેવાધિદેવ, આપ ભક્તોના મોટા મોટા કામ કરનારા છો. અમે મંદ બુદ્ધિઓએ કામના વશ થઈ આ તુચ્છ કામ માટે તમારું આહવાન કર્યું, એ આપનો એક અનાદર જ કર્યો કહેવાય. પણ આપ તો સમદર્શી છો, એટલે અજ્ઞાનીઓમાં એવા અમારા આ અવિનયને ક્ષમા કરજો. શુકદેવજી કહે છે, આ ભૂખંડના રાજા, પૃથ્વી ઉપરના રાજા નાભી પૂજ્ય ઋત્વિજોએ પ્રભુના ચરણોની વંદના કરી અને પૂર્વોક્ત સ્તોત્ર વડે સ્તુતિ કરી. ત્યારે હરિ કહે છે, શ્રી ભગવાન ઉવાચ અહો બતાહ મૃષો ભવદ્ભિરવિતથ ગીર્ભિર્વર મા સુલભમભિયાચિતો યદમુષ્યાત્મજો મયા સદૃશો ભૂયાદિતિ મમાહમેવાભિરૂપ કૈવલ્યાદથાપી બ્રહ્મવાદો ન મૃષા ભવિતુર્મર્હતિ મામેવ હિ મુખં યદ દ્વિજદેવકુલમ.
ભગવાન કહે છે કે હે ઋષિઓ, તમે ભારે અસમંજસની એટલે કે સમજી ન શકાય એવી વાત, તમે બધાય સત્યવાદી મહાત્મા છો. તમે મારી પાસેથી આ બધું દુર્લભ વરદાન માગ્યું છે કે નાભી રાજાને મારા જેવો પુત્ર થાય. મુનિઓ, મારા જેવો તો કેવળ હું જ છું, કારણ કે હું અદ્વિતીય છું. તેમ છતાંય બ્રાહ્મણોનું વચન છે એ મિથ્યા ન થવું જોઈએ, કારણ કે દ્વિજ કુળ છે એ મારું મુખ છે. બ્રાહ્મણ બોલે એટલે ભગવાન બોલ્યા કહેવાય. એટલે હું સ્વયં પોતાની જ અંશકળાથી આગ્નિધ્રના પુત્ર નાભીને ત્યાં હું અવતાર લઈશ, કારણ કે મારા જેવો બીજો કોઈ અન્ય મને દેખાતોય નથી. એટલે ભગવાને કીધું હું અવતાર લઈશ. સુખદેવજી કહે છે, મહારાણી મેરુદેવીના સાંભળતા જ એના પતિને આ પ્રમાણે કહી અને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. હે પરીક્ષિત, ઈ યજ્ઞમાં મહર્ષિઓ વડે આ પ્રમાણે પ્રસન્ન કરાયા થી ભગવાન મહારાજ નાભીનું પ્રિય અભિષ્ટ કાર્ય કરવા માટે એમના રાણીવાસમાં મહારાણી મેરુદેવીને ત્યાં દિગંબર સંન્યાસી અને ઉર્ધ્વરેતા, ઉર્ધ્વરેતા એટલે નૈષ્ઠિક બ્રહ્મચારી મુનિઓના ધર્મ પ્રગટ કરવા માટે શુદ્ધ સત્વમય શ્રી વિગ્રહથી પ્રગટ થયા છે. બહર્ષે તસ્મિન્નેવ વિષ્ણુદત્ત ભગવાન પરમર્ષિભિ પ્રસાદિતો નાભે પ્રિય ચિકીર્ષયા તદવરોધાયને મેરુદેવ્યામ ધર્મામ દર્શયિતુ કામો વાતરસનાનાં શ્રમણાનાં વૃષ્ણિનામૂર્ધ્વમંથિનાં શુકલયા તનુવાવતતાર. ભગવાન શ્રી હરિ નાભી રાજાને ત્યાં પ્રગટ થયા. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં પંચમસ્કંધે નાભિચરિત્રે વૃષભ અવતારો નામ તૃતીયોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ.